વાળી મોગલ સદા સહાય રહેશે, માંગલ આવે.
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજા અને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. થઈ ગઈ છે મોર્નિંગ ને 7:30 થઈ ગયા છે ને અત્યારે મારે જવાનું છે ઓફિસ, કારણ કે ઓફિસનો ટાઈમ થઈ ગયો ફૂલ. 2 દિવસની રજા હતી, રજા પણ પૂરી થઈ ગઈ છે અને અત્યારમાં જવાનું છે ઓફિસે. તો જો એક વાત કરું તો ઓફિસે જઈને ટપુ આવી તૈયાર છે, પણ ઓફિસ જવાનું છે ને સાડી પહેરી. જો ક્યાં જવાનું છે? ઓફિસ જવું છે કે કંઈક ફરવા જવાનું છે?
ઓફિસે જ તે.
હે?
ન પહેરાય કઈ?
પહેરાય તો ખરા, પણ ઓફિસ જવાનું હોય તો એટલું બધું તૈયાર થવાનું. આજ કઈ છે મહાદેવનો હોમવર્ક છે એટલે
હમ.
તો સાંડલો માંડલો કરે છે, આપણને સાંડલો થઈ ગયો છે. હવે લાગુ ને હવે હીરો લાગુ કે નહીં?
યસ.
હાલો, જવું નથી, ટાઈમ થઈ ગયો.
યસ.
તો આખો દિવસ તો કાંઈ બ્લોગ બનશે ને, કારણ કે ઓફિસ એટલે તમને ખબર છે બ્લોગ કાંઈ બને નહીં. સવારે મોર્નિંગમાં ખાલી થોડુંક લઈને જાય એ જ તે આખો દિવસ ઓફિસ હોય પણ બને નહીં.
બને તો બનશે આજે. બનશે જ બનશે.
આ જો સેમ ટુ you બાયું જેમ જો ફોન ક્યાં રાખે છે ટપુ લાગે હો ભાઈ.
તો શું કરું, ક્યાંય રાખવાનું અત્યારે મારી પાસે છે જ નહીં.
હવે ભાઈ લાગે સેમ ટુ you સાચું. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. અમે જઈએ ઓફિસે અને રાત્રે પાછું અમારે બહાર જવાનું છે, બ્લોગ એટલે થઈ જ જાય આખો. સારું હાલો, આવી ગયા છે તો ઓફિસે સવારમાં આવી જાય તમે બ્લોગ કાંઈ સ્ટાર્ટ કર્યો ને આવી જાય સીધા હરીના ઘરે. અને અત્યારમાં જવાનું છે અમારે ઇવેન્ટમાં. જો સંજયભાઈ આવી ગયા છે, ટપુ આવી ગઈ છે. ટપુ આવી ગયું, આવી જ ગયું હોય હારે. અને હરી પણ આવી ગયો છે ગાડી હાંકવા. તો ડ્રાઇવિંગ કરવા માટે અત્યારમાં જવી છે અમે બહાર હવે. ચલો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છે સુદામા
બ્લેન્કેટ હોલમાં.
બ્લેન્કેટ, બ્લેન્કેટ કે બેન્ક્વેટ? હા હા,
ખાલી હોલ લખ્યો, બ્લેન્કેટ બ્લેન્કેટ તો વસાતું ના, ખાલી સુદામા હોલ લખેલું.
હા ખાલી એમ લખ્યું સુદામા હોલ લખ્યું છે.
સુદામા હોલમાં ભોગી ગયા છે.
હા યસ, પાણી પીવાનું સંજયભાઈ તમારો મોકો સવાલ જ નથી ને.
અંગ્રેજી અમને પહેલેથી ઓછું ફાવે છે અને પાણી અમે પીવાનું મૂકતા નથી.
આમ
અહીંયા આવી ગયા પછી પાણી ન પીવે એવું બને નહીં.
પીવું જ પડે પેલા મુહૂર્ત
હોકળા તો કરવા જ પડે, ત્યાં બધું કઢવે અહીંયા પાછા.
નો એન્ટ્રી ક્યાં બધી. આ બેન ઉતાવળ તો કેટલી બધી છે. આ તમારે બેહીને આમ કહું કેમ વાળ જોતા એમ ઉતાવળ છે બેન. આગળ આગળ.
હાલી ન એકતી આમ જો ડોલતી ડોલતી હાલે.
કોણ કે આવું?
હારો હાલો, હવે આપણે છે ને અંદર મળીએ. એ પહેલા થોડુંક પાણી પી લો. અત્યારે તો આપણે બેલ્ટ બાંધી દીધા છે તો ગુજરાત મોબાઈલ લાલ કે તો બધા જાય છે અત્યારમાં. અરે હું થયું કયો હોય કોને ખબર કયો પાસ છે?
ઓલા ગુલાબી પટ્ટી કાઢી હતી ને એ કોને પહેરે?
ગુજરાત મોબાઈલ જવાની છે. જો બધા પાસ મને લીધે હવે આવી છે અંદર આપણે.
ઓલા ગુલાબી પટ્ટી કાઢી હતી કોને આટો કાઢી હતી તો?
I don't know કોને આટો કયો પાસ કોને ખબર. સંજયભાઈ હાલો જાવું ને હવે. જય ગણપતિ બાપા, જય મહારાજ મહારાજ.
કે હોરઠ અમારી
જૂનીને ગઢ ઊંચું ગિરનાર, જેના હાવજડા હેંજળ પીએ એના નવડા અમે નર ને નાર ભાઈ. એવો આપણો ગુજરાત સુરતનું ગૌરવ, જેમણે દેશ વિદેશની ધરતી પર આપણા ગુજરાતને લોકગીતો, આપણા ગુજરાતના ભજનોને પ્રસ્તુતિ આપી છે, પ્રસ્તુત કર્યા છે, એવા જ ગરવા કંઠના લોકગાયક ભાઈ વિવેકભાઈ માટે જોરદાર તાળી થવી જોઈએ.
પાણી વાળા હાથી વઢવાળા ગાળા મંડાળા હિલોળા ઢગાવાળા ધોકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા આળા માથે જળા દડા ફેલી દડા. માથામાં હાણે પાડીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા ઠાકોરજી ઘડવૈયા મારે ઠાકોરજી.
જાય રે જાય બેઠી
પછી ભલે એ આપણી માં હોય, આપણી દીકરી હોય કે આપણી ધર્મપત્ની હોય.
છે. સાચી વાત છે. છે ને હરી છે ને
આજે લગભગ પહેલી વાર એવું બોલું છું કે સામે બેઠા છે એટલે મારે ગાવાનું થાય.
અજય હારે છે.
આજ સે અપના વાદા રહા, હમ મિલે એક મોડ પર, ગમ કી દુનિયા બસ.
ઊંઘ આવે છે ને તો બગા તો ટબુ ખાવા મળી અત્યારે બહુ બગા ખાવા મળી. અમે તો નીકળી ગયા છે ઘર બાજુ. હવે સુઈ જાઉં ટબુ.
યસ.
હવે આખી રાત જાગરણ કરી નાખું છે.
કેનું જાગરણ?
મનોજભાઈ નું ક્યારે?
મનનું જાગરણ છે આજ.
હા,
મનોજનું જાગરણ છે.
મને ખબર ને, હમણાં જઈને પૂછી જોઈએ આપણે.
તો એ વાટે જ બેઠા છે આપણને, એનું જાગરણ છે.
તો પેલા કેવું હતું ને તો પછી તો અમે અહીંયા નહીં રહે.
એ બોલાય લે એમ બહાર.
તો હું પેલા હું અડધી રાત તો હું તો જાગી લે, પછી એની રેત.
હા હા, અડધી રાત તો વહી ગઈ, પણ હવે 12:30 એક તો વાગી ગયો.
એટલે નહીં 3 વાગ્યા રહેવું પડે અહીંયા.
એવું છે પણ
હા, પછી 5 વાગે જાગરણ પૂરું થાય, 2 કલાક એને રહો તો સવાર પડી જાય ને એમ.
એ વાત તો કલાકાર એનો રિસાય કે.
હા, કલાકારે નો રહે ને હું નો રહી શકું. બધું ભેગું કરી દે તું આજ.
હાલો હાલો, હવે નીકળ.
આ કઠણાઈ ભેગી થઈ પણ કાંઈ વાંધો નહીં, સમય સંજોગે લડી લેવું પડે.
હે હા હા, બખ્તર બકલ.
બક્કલ પહેરી લેવાનો. એ બક્કલ છે તારી પાસે? પેલે કઈ પેલે પેલે તું પેલે
આ રહ્યું વાલ્યો, ખિસ્સામાં જ રાખ્યું છે. મેં તો પહેરી લીધું છે.
વાણે પહેરી લીધો હતો ને બકલ.
તું પેલે
બકલ પહેરી લે, પહેરી લીધું.
તું પેલે એમ કઉ છું હું. સમય સંજોગે તારે પહેર લેવું પડે.
હા
હાવ જ ને તો.
પછી એ વાત સાંભળી કે મનોજભાઈ જાગરણ છે એટલે અમે જાગરણ કરાવવા આવ્યા છીએ. અમારે એ વાત થતી હતી કે મનોજભાઈ જાગરણ છે ઈ.
હા, મનોજભાઈ જાગરણ છે કે?
મારે જાગરણ છે, મારી ગર્લફ્રેન્ડ છે ને, મારે અત્યારે આવવાની છે 12 વાગે અને પછી
મનોજભાઈ નું જાગરણ કેટલી?
જાગરણ છે.
12 વાગ્યા પછી આવવાની છે.
12 વાગ્યા પછી કેટલા? 1 વાગ્યો, 1.
1 વાગી ગયા.
હા
12:40 થઈ.
તમને શરમ આવે? 1 વાગે
હા, તો
એ પાછળ પડતી ની ગાડી.
ધોડાવો.
તમને આવે છે, મને બીવરાવી દીધી.
ફોન બ્લોગ.
એને બીક લાગે છે એને. મારે એક વાત કહું, છોકરીઓ કેવી હતી?
તમે મને બીવરાવી દીધી.
છોકરી નો એટલે તો એ ફાયદો નથી.
અહીંયા હાલો તો, આમ હાલો તો,
મારે વાત કરવી છે.
અલા બો શોટ નવો છે, આના દીધા 700 રૂપિયા.
હાલો ની આમ આમ આમ.
છોકરીઓ કેવી હતી તો
મેં આમાં ધ્યાન જ નથી દેવાનું છોકરીઓ.
જો પેલી વાત આરે ક્લિયર વાત કરું, એ ગાડીમાં ગઈ.
હાલો હાલો તમે
રેવા દે ને મારી પાસે.
જો ખાસ કરવાનું તો છોકરીઓ હતી જ બીજી. હું
લ્યો,
બસ ને.
છોકરી જોઈને મજા થાય ને બીજી જ ખરી છે.
અરે કેવું પૂછે મયુરને ખબર છે?
આ માણસો હતા એ જ અમને અમારી જ ખબર હતી એટલી મજા કરી. અમને બીજા અમને બધા જોતા હતા.
મયુરને એવું પૂછે કે છોકરીઓ કેવી હતી કે
પૂછવું તો પડે ને, મારે કઈક સેટિંગ કરાવવું હોય તો.
હું હાસો જવાબ
મયુરને સેટિંગ કરવાનું કે કઈ દો કઈ.
હા, એ તો હું નહીં કરાવું.
હા બધા આમ હોવું છે.
હા તો કીધું મેં.
બાઈન વાતમાં આવી ગયા, બાઈન વાતમાં આવી ગયા.
એટલે હા તો કીધું.
હા, એમ હા પાડી.
કાંઈ આનો પણ આ પડી.
તો
તમને શું વાંધો છે? તમને હું પેટમાં દુખે છે?
એ વાંધો નહીં, હાલો હાલો.
આ કેમ ગયા પાછા?
અહીંયા અહીંયા જઈએ આપણે અહીંયા.
જાગરણ બોય આવ્યો, જાગરણ બોય, જાગરણ બોય આવ્યો.
જાગરણ જાગરણ ભાઈ.
આ જાગરણ બોયની કમી હતી આજે. એ હોત ને હારે તો બહુ મજા આવત.
હા, એ તો વાત છે.
શું હતું આજે?
એક નંબર સિંગર હતો ને, કઈ રડાઈને બેકારો કર્યો છે કઈ.
અવાજ બે જ નથી લાગતું તને?
આજુબાજુ વાળા બધા મારી સ્ટોપ, બહુ મજા આવી આજ તો.
ઓલા વાકડિયા વાળ વાળો હતો.
અવધીશ.
ઈ તો પેલા ઈ તો સિંગિંગ કરતો હતો, મેં ગયા ત્યારે એનું સિંગિંગ, પછી એનું
એનું મુહૂર્ત એમ થયું.
હા.
પછી બીજો એક આવ્યો એની.
બસ બસ. હરીને ઘરેથી નીકળી જશે ને અમે દાદા ઘરે, અને ટપ્પુને ભૂખ નહોતી લાગી ને ભૂખ લાગી ગઈ પાછી. તો અમારે ઘરે જવાનું તો ટપ્પુને ભૂખ લાગી તો અત્યારે ગાંઠિયા ખાવા લઈને આવી ગયો છું. બીજું શું ખાવાનું છે?
પીઝા.
હે, પીઝા? ઘરે જઈને હોઈ જાય ને સપનામાં પીઝા ખાઈ લે છે. ગાંઠિયા ખાવા પછી કે પીઝા?
બર્ગર.
એ બધું કાલ ખાઈ લે. ગાંઠિયા ખાઈ લે ને ભજીયા કીધા મેથી ભજીયા, તો સાસ આવી ગઈ, સાસ પી, સાસ પી લે.
Open sandwich. Grill sandwich.
ઘરે જઈને હોઈ જાય.
કોઈ બધું ખવાય.
ચટણી તો ગ્લાસ આવી જાય, પીવા મળ્યો. પણ ઘરે જઈને હોઈ જાય એટલે સપનામાં છે ને આવી જાય પીઝા. રેડી?
ઓકે.
મેથી ભજીયા નથી ખાવાના તો ભલે ઓર્ડર દીધો છે. બીજું પટ્ટી ખાઈશ?
નહીં નહીં.
તો કાંઈ નહીં, હાલો હાલો, બધા ખાઈ લ્યો. બધા સોરી છે બધાની હું ખાઈ લઉં કેમ કે મારો અવાજ બેસી ગયો છે.
બધું.